બધા કેદીની વાટ જોઉં ને તો ભાઈની સગાઈ કરો, ભાઈની સગાઈ કરો, તો ફાઇનલી છે ને ભાઈની સગાઈ નક્કી થઈ ગયા. ઈ શરમાઈ ગયો, ઈ શરમાઈ ગયો. બોલો, હવે પરેશ મામાની સગાઈમાં જવાનું કા?
હા.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણ જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે છે ગાડી ઘરે. તમને એમ થતું કે ગાડી કેમ ઘરે છે? કેમ કે આ છે ને સંદીપ ગાડી નથી લઈ ગયા, કેમ કે આ ગાડી છે ને બગડી ગઈ, એટલે આજ સંદીપ ગાડી વગરના ગયા છે રિક્ષામાં બેસીને કામે. આમાંથી પાણી નીકળે, જો જો વરસાદનું પાણી નીકળે આમાં, કેમ કે છે ને કાચમાં હલવાયેલું પાણી હોય ને એટલે નીકળે. આ ગાડીમાં હું પ્રોબ્લેમ આવી ગયો કઈ ખબર ન પડતી, કેના ખબર આમાં કાંઈક કેસીસ છે, કેસીસ છે એવી રીતનું કાંઈક બગડી ગયું એમ કે છે. હવે શું હોય કેના ખબર. પણ અટાણો જો પવન કેવો ઉડ્યો છે, વાવાઝોડા જેવો પવન ઉડ્યો છે. મારા બા એમ કે હવે આ પવન કે કેટલોક ઉડશે, ઈ કે કઈ રેવા જ નહીં દેતું, એકલો પવન જ ઉડે છે, લાઇટે વહી જાય ઘડીક ને ઘડીક એવું છે. તો હાલો આજ છે ને મજા આવશે, તો તમને બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેમેરામેન હતા પૂજાબેન. કેમ પૂજાબેન?
જય માતાજી ને રામ રામ બધાને.
હા, ત્યાં દોર્યું ને તો રેવા જો બેન, દોર્યું ને તો રેવા જો. હવે તમને ખબર છે તમે ઊભી હીકો ને આમ શાંતિથી નો માણા ઊભી રહી, આમ ગમે ઈ કાક જો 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 ધાંજા કરવા પડે. કેમ આમ જો ભૂંગળી ફેરે છે પતુભાઈ. જય દાદા. આ પણ આ હું ખોટી મહેનત કરો છે ને, એમ કહેવાય ને પતુની એક રાશિ ને પૂજાબેનની પણ એક જ રાશિ છે. એ છે ને બે ભારું છે ને હેરખા બેઠી ન કે ગમે ઈ કાંક માથાકૂટ કરવી પડે તો એને મજા આવે. બપોરનું ટાણું થઈ ગયું છે એટલે ભૂખ લાગી છે, તો ફટાફટ હવે જમી લઈએ. કેમ પૂજાબેન, ભૂખ લાગે ને?
હા.
હા, તો છે ને મસ્ત મજાના રોટલા છે, ભાખરી છે, સેવ ટમેટાનું શાક છે, લાડવા છે, ફાફડી છે, સેવ છે, તો મસ્ત મજાનું છે ને. આ છે હાટા, તો કોને કોને હાટા ભાવે ઈ કમેન્ટ કરીને કહેજો ને. આવો બધા તમે મીઠા મોઢા કરવા, કેમ કે છે ને મને હાટા બહુ જ ભાવે, એટલે મારા બા છે ને આવી રીતે મીઠાઈ આવે અમારે હાટા કે આને, તો આ વારે ખેલે મારા હાટું લાવે. તો આવો બધા તમે હાટા ખાવા. તો ફેમિલી જમી પણ લીધું ને જમી લીધું ને હવે છે ને માથું સીડું છે, કેમ કે આજ છે ને મેં ચશ્મા પહેર્યા જ નથી, એટલે ચશ્મા તો પહેરવા જ જોઈએ. તો ફટાફટ હવે ચશ્મા પહેરી લઉં. મસ્ત મજાના ચશ્મા પહેરી લીધા ને કેવું થાય ખબર છે કે આંખું જ દુખવા માંડે, ડાયરેક્ટ આંખું દુખવા માંડે ના કપાળ દુખવા માંડે. બોલો, ચશ્મા તો પહેરવા જ પડે. આજ છે ને સવાર દીના ઘડીક નતા પહેર્યા, અટાણ પાછા પહેરવા પડ્યા, કેમ કે માથું ચડવા માંડે ને એટલે પહેરવા પડે. આ બેન અમારે શું ગોતે છે આમાં?
પૂડ્યું.
છે હુડિયા?
હા.
કાં છે, કાં છે? બોલો, આ છોકરાઓને છે ને ઘરે હોય ને એટલે બહુ હુડિયા ને એવું વેલામાં આટા માર્યા કરે, પણ એવું કાંઈ ન હોય. અમે પણ નાના હતા ને અમે એવા જ હતા, હવે મોટા થઈને થોડી ખબર પડે. આ
આખું બંધ કરો તો દેખાડું.
લે આમાં મારે આંખું બંધ કરે જેવું શું છે? ચશ્મા છે, શું છે?
હા.
ફૂલડું છે.
સોટી બોટી લઈ માથું ધોઈને તૈયાર થઈ ગયા મારા પૂજાબેન. કેમ પૂજાબેન? આ જો, અહીં જો સીતાફળ આવ્યું નનકું એવું, જો અહીં દેખાય નનકું એવું સીતાફળ આવ્યું. આ ફૂલડું છે, આ સીતાફળી છે, પણ આ વેલાએ હાવ ઢાંકી દીધી. ને અમારે છે ને ગંગુબેનનું કામ કેવું છે, આનું કામ કેવું છે તમને કહું. જો જો મારા બા ન હોય ને એટલે બાંગુ નાખવાનું ચાલુ કરી દે. મારા બા છે ને ગયા છે દવણું દડાવા, એટલે ઘરે ન હોય ને એક ધારી બાંગુ નાખવાનું ચાલુ કરી દે. ને મારે અટાણ શું કામ છે તમને કહું, આ લસણ ફોલવાનું. તો ફટાફટ હવે લસણ ફોલા રાખો. પૂજાબેન જાવ ને ખાટલો લઈ આવો ને ફટાફટ, તો લસણ ફોલી નાખીએ. કેમ કે લસણ તો હોવું જોઈએ ને, અમારા ઘરે છે ને લસણ તો હોય જ તી, કેમ કે મરચું ભેળવીએ ને એટલે. ત્યાં તો મારા બા દવણું દળાવીને પણ એવા. કેમ બા? જય માતાજી. દવણું દળાવીને એવા. ઓ લહણ ભેળું કરો, વરસાદ આવી ગયો બા, વરસાદ આવી ગયો, ભાગો, વરસાદ આવી ગયો. ખાટલો લ્યો, ખાટલો લ્યો ફટાફટ, નકર ખાટલો પલળી જાય. જો કેવો વરસાદ ચાલુ થઈ ગયો બા, કેવો વરસાદ ચાલુ થઈ ગયો કા ઘડીક બંધ ને રહેતો. આમ જો મારા બા દાણો છે ને બા તૂટી ગયો ને બા. <laughs> મારા બા નો દાણો કેમ તૂટી ગયો તમને કહી દઉં, હું કહી દઉં હાસુ કે અમારા પોતુભાઈ છે ને આમ આવલું માર્યું ને એટલે ડાયરેક્ટ નાકનો દાણાની ઓલી હોય ને આકડ્યો એ તૂટી ગયો કા બા. હવે પાછો સરખો કરાવવો પડશે ને. તો મારા બા લહણ ફોલવા લાગ્યા. હવે ફટાફટ હવે છે ને લહણ ફોલના જ છે. ફેમિલી વરસાદ પણ ચાલુ છે, હવે વરસાદ કઈ બંધ રહેતો નથી. અને હા, મને ચશ્મા આવી ગયા ને, પણ મેં તો મારા પપ્પાને કીધું જ નથી કે પપ્પા મને ચશ્મા આવી ગયા છે. તો હાલો હું ફોન કરીને છે ને કહું મારા પપ્પાને કે પપ્પા મને ચશ્મા આવી ગયા છે. પછી મારા પપ્પા હું કે ને એ જોવાનું છે. વિડીયો કોલ કરું, વિડીયો કોલ કરું, હાદો નથી કરવો, વિડીયો કોલ કરીને વાત કરીએ પપ્પાને. પપ્પા સરપ્રાઈઝ થઈ જાય કે કેવું કે કેના ખબર. આ પણ આડી આવો એકદમ બાંગુ જ નાખે, મારા બા બહાર નથી ને એટલે તો વિડીયો કોલ કરી નાખ્યો છે જો પપ્પાને. એ ભાઈ હવે બાંગુ રાખવાનું બંધ કે નહીં ભાઈ, વિડીયો કોલ કર્યો છે, વિડીયો કોલમાં વાત કરી લેવા દે પપ્પા. અરે ઉપાડે તો થાય, રિંગ જાય છે. હા પપ્પા જય માતાજી. જો આમ જો મારા પપ્પા શું કરો?
હું કરો?
આમ જો ને અમારો વરસાદ ચાલુ છે, આમ જો વરસાદ ચાલુ છે. મારા પપ્પા છે ને કારખાનામાં કઈક કામ કરતા હે, વિડીયો કોલ કરે છે, અચાનક ડાયરેક્ટ. શું કરો?
ચશ્મા આવ્યા લાગે તારો તો.
હા પપ્પા ચશ્મા દેખાડવા હાટુ ફોન કર્યો, આમ જો ચશ્મા આવ્યા.
વયો ગયો.
લ્યો નેટવર્ક નથી, નેટવર્ક ઓછું પકડાય ના એવું છે. હવે ફરીથી વિડીયો કોલ કર્યો છે પપ્પાને, મારા ચશ્મા દેખાડો. નીતિનભાઈ નો ફોટો આવ્યો. પપ્પા કેમ છે ભાઈ?
હું કરો?
આમ જો મને ચશ્મા આવી જાય પપ્પા.
હા.
ભાઈ નો નક્કી થઈ ગયો, બે બેન નું વાટ જોતી ગયું ને.
હા, તે નક્કી થઈ ગયો, મારા ભાઈ નું નક્કી થઈ ગયું છે. ફાઇનલી ફેમિલી છે ને, મારા ભાઈની સગાઇ નક્કી થઈ ગઈ છે. તમે બધા કેદીની વાટ જોવો ને તો ભાઈની સગાઇ કરો, ભાઈની સગાઇ કરો, તો ફાઇનલી છે ને ભાઈની સગાઇ નક્કી થઈ ગઈ છે. કેમ પપ્પા, નક્કી થઈ ગઈ ને?
હા હા.
હારું, હવે પેંડા ખવડાવો.
હા, હવે કઈ ઉપાધિ નહીં, પેંડા ખાઈ લેવાના.
હા, હવે પેંડા ખવડાવો. પરેશભાઈ, પરેશભાઈ, પેંડા ખવડાવો, પેંડા ખવડાવો, પેંડા, પેંડા ખવડાવો, પેંડા.
પેંડા ને, હા, પેંડા.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, તમારી સગાઇ નક્કી થઈ ગઈ એટલે. આમ જો, આમ જો, એની ખુશી જો, એની ખુશી જો. અમારા ભાઈ બહુ ખુશ થઈ ગયા. અમારા ભાઈ ખુશ છે ને એટલે અમે પણ ખુશ છીએ ને. ભાઈ, તને બધા કોંગ્રેચ્યુલેશન કહેતા હે તો thank you કહી દેતા નથી.
Thank you.
હા, કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં. હવે જો ભાઈ છે ને હીરા ગહે છે, તે વિડીયો કોલમાં વાત કરી. બોલો, મેં મારા ચશ્મા દેખાડતી. આમ જો, ચશ્મા કેવા લાગે મારા? નંબરના ચશ્મા આવી ગયા ભાઈ. મેં વર્લ્ડ કપ લીધો ચશ્માનો. દાંત કાઢે. કોઈના ચશ્મા નહીં આવ્યા તે મને ચશ્મા આવી ગયા. હા, હવે તો ચશ્મા હારા થઈ જાય, મારા ભાભી આવી જાય એટલે. હવે ચશ્મા હારા થઈ જાય, મારા ભાભી આવી જાય ને એટલે. હવે તો વાત સાંભળીને બહુ ખુશ થઈ ગયા છે. તું ખુશ છે ને? તું ખુશ છે ને? હે, આમ જો એની ખુશી, આમ જો, ઈ શરમાઈ ગયો, ઈ શરમાઈ ગયો. બોલો, તમે છે ને ભાઈ હારે ઘડીક વાત કરી લો. મેં વાત કરી લીધી ને મારા બાને તો ખુશ ખબરી આપી. બા, આલ્યો ફોન, વાત તો કરો.
હા.
કોણ છે આમ જો પૂછો તો ખરા, શું છે એમ.
શું કરા તું?
હવે જો મારા બા વાતો કરે, વ્યવહાર નક્કી થઈ ગયો ને એટલે.
શું કરા?
કહો તો ખરા, પેંડા તો ખવડાવ હવે.
હવે પેંડા ખવડાવ દે. હા હા, એક ખોખું મેકલાવ દે ભાઈ.
હા, હગાઈ નાખ પેંડા કાબા, નક્કી થઈ ગયું એટલે.
હા હા, એક ખોખું મેકલાવ દો ભાઈ.
હા, કેમ પૂજા બેન, પરેશ મામાનું નક્કી થઈ ગયું ને?
હા.
હવે પરેશ મામાની સગાઈમાં જવાનું કા?
હા.
મારા બાપ પેંડા માંગે.
હા.
આમ બા, તમે કેમ ખુશ છો? ખુશ છો કે?
હા, ખુશ જ હોય ને.
હે, વ્યવહાર નક્કી થઈ ગયો એટલે કા?
હા. હા, વેવાણ નક્કી થઈ ગયું. બાય આવે તો સારું ને, બધા ઘર તો સંભાળે.
હા, એ હાસી વાત છે,
તો શું કહું?
હાસી વાત છે ને. કેમ કે બધા છે ને વાટ જોતા હતા કે ભાઈ નો હવે હટ વ્યવહાર કરી નાખો તો કાંઈક ઘર સંભાળવા વાળા આવે ને એમ.
તો શું ઘર તો સંભાળે.
તો ફાઇનલી હવે ભાઈનું વ્યવહાર નક્કી થઈ ગયું છે, એટલે કોઈ કાંઈ ટેન્શન લેતા નહીં. હવે ટૂંક સમયમાં પછી સગાઈને એવું રાખશે, પણ અટાણે તો નક્કી થયું છે ફાઇનલી એમ. 5 કિલો પેંડા.
5 કિલો.
હા, આમ જઈ ખુશ થઈ જશે. તો ફટાફટ વાત કરી લે. હે, હું
5 કિલો ની 10 કિલા.
10 કિલા? આ ભાઈ આ 10 કિલા પેંડા માગે. આ પૂજી આમ જા. અમારા પૂજા બેન છે ને ગવાર સુધારવા માંડ્યા. હે, ઘડીક વાત કરી લઈએ હવે, કેમ કે બહુ ખુશી છે ને, આમ બહુ ઉભરાઈ ગઈ ખુશી મારી. તમે મારું મોઢું જોઈને જ ખબર પડી જાય કે ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ એટલે કેટલા ખુશ છીએ અમે બધા, આખું ઘર ખુશ થઈ ગયું. આજ હારે છે ને પતુભાઈ ને ઈ પણ નથી, નકર એને કીધું હોત ને તો ઈ પણ બધા ખુશ થઈ જાત. પણ એવડા લોકો છે ને આજ ગયા છે બગીચામાં ફરવા માટે, તો ઘરે કાંઈ છે નહીં. અને હા, હવે છે ને વરસાદ ચાલુ છે, તો ફટાફટ હવે મારે રસોઈ બનાવવાની છે, તો ફટાફટ હવે હું રસોઈ બનાવી નાખું. ફેમિલી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને સંદીપ આવી ગયા છે અટાણે ઘરે. આજે હાલી હાલીને મવામાંથી આવ્યા નથી. હું કહેતા હા સંદીપ?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો મહુવાથી આવી ગયો ઘરે ટેમ્પામાં બેહીન.
હા, તમે શું કહેતા? ટેમ્પાનું શું કહેતા? ઈ કહો, ટેમ્પાનું શું કહેતા?
રોદા બહુ લાગ્યા, તડકા દુનિયા લાગતા.
ને એક વાત તમને કહું, એક Good News છે.
હું
મારા ભાઈનું નક્કી થઈ ગયું સગાઈ.
હું કેદી?
આજ કેતા અમારા પપ્પાનો ફોન આવ્યો હતી.
હે, સારું, બીજું હું.
હા. આ તમે બહુ ખુશ છે કાંઈ સંદીપ? કેદીને બધા વાટ જોતા હતા.
હા.
આ છે ને બધા બહુ ખુશ છે, કેમ કે મારા ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ એટલે ખુશ ખબરી હતી તો તમને કહી દીધી. અને હવે છે ને જમવા જવું છે, તો ફટાફટ હવે જમવા જઈએ. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે, અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.